નમસ્કાર મિત્રો, સીધું ને સટના આ એપિસોડમાં આપણે ભારતીય જનતા પાર્ટીએ સંઘર્ષ વિરામ પછી અસલી રંગ દેખાડવાનો ચાલુ કર્યો છે અને અગાઉની સરકારોને બદનામ કરવા માટે એણે ઝુંબેશ શરૂ કરી દીધી છે. એને વળતો જવાબ કોંગ્રેસે આપ્યો છે, પરંતુ કોંગ્રેસે સંયમ જાળવીને આજે જે પ્રેસ કોન્ફરન્સીસ પણ યોજાઈ એની અંદર બહુ સ્પષ્ટપણે કહ્યું કે આ સમય નથી કે રાજકીય ખેલ ખેલવાનો, આ સમય દેશની એકતાને મજબૂત કરવાનો સમય છે અને આતંકવાદ સામેની લડાઈને આપણે સફળતાપૂર્વક લડી લઈએ. પાકિસ્તાન સાથે જે સંઘર્ષ છે એને છે ને એને અંજામ સુધી પહોંચાડી દઈએ એને માટેનો છે. આજે લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધી તથા રાજ્યસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે માન્ય વડાપ્રધાનને પત્ર લખીને કહ્યું છે કે ઓપરેશન સિંદૂર અને સીઝ ફાયર સંઘર્ષ વિરામ વિશે ચર્ચા માટે વિશેષ સત્ર, સંસદનું સત્ર બોલાવો. અને એના માટેના પત્રમાં રાહુલ ગાંધીએ કહ્યું છે, मैं विपक्ष के सहमत सर्वसम्मति के लिए कि से किए गए अनुरोध को दोहराता हूं कि संसद का विशेष सत्र तुरंत बुलाया जाए। लोगों और उनके प्रतिनिधियों के लिए पहलगाम आतंकी हमले, ऑपरेशन सिंदूर और आज के અને ગઈકાલની તારીખમાં એમણે એ પત્ર લખ્યો છે અને આજે રિલીઝ કર્યો છે, आज के युद्ध विराम पर चर्चा करना बहुत जरूरी है, जिसकी घोषणा सबसे पहले अमेरिकी राष्ट्रपति ट्रंप ने की थी। यह सत्र आने वाली चुनौतियों का सामना करने के लिए हमारे सामूहिक संकल्प को प्रदर्शित करने का अवसर होगा। मुझे विश्वास है कि आप इस मांग पर गंभीरता से और तेजी से विचार करेंगे। કોંગ્રેસ અધ્યક્ષ ખડગે પણ, એટલે રાહુલ ગાંધી પૂર્વ અધ્યક્ષ અને વર્તમાન અધ્યક્ષ ખડગે પણ અઠ્યાવીસ એપ્રિલે પોતાના પત્રનો ઉલ્લેખ કરીને પ્રધાનમંત્રીને પહેલગામ આતંકી હુમલાઓના સંદર્ભમાં અને એ પછીના ઘટનાક્રમના સંદર્ભમાં વિશેષ સત્ર બોલાવવા માટે પત્ર લખ્યો છે અને એ લખે છે કે માનનીય प्रधानमंत्री जी, कृपया याद करें कि मैंने राज्यसभा में विपक्ष के नेता के रूप में आपसे क्या कहा था। मैंने अट्ठाईस अप्रैल को लिखे पत्र के माध्यम से आपसे पहलगाम में हुए अमानवीय आतंकवादी हमले को देखते हुए संसद के दोनों सदनों का विशेष सत्र बुलाने का अनुरोध किया था। नवीनतम घटनाक्रमों के मद्देनजर लोकसभा में नेता प्रतिपक्ष ने आपको फिर से पत्र लिखकर सभी विपक्षी दलों के सर्वसम्मत अनुरोध से अवगत कराया है। उन्होंने संसद का विशेष सत्र बुलाने का आग्रह किया है, जिसमें पहलगाम आतंकवाद, ऑपरेशन सिंदूर और पहले वॉशिंगटन डीसी से फिर बाद में भारत और पाकिस्तान की सरकारों की ओर से की गई युद्ध विराम की घोषणा पर चर्चा करने की बात है। राज्यसभा में विपक्ष के नेता के रूप में मैं इस अनु, इस अनुरोध के समर्थन में पत्र लिख रहा हूं। मुझे विश्वास है कि आप सहमत होंगे। કપિલ સિબ્બલે પણ વિશેષ સત્ર અને સર્વદલીય બેઠક, કપિલ સિબ્બલ હવે કોંગ્રેસમાં નથી પરંતુ રાજ્યસભાના સભ્ય છે અને સુપ્રીમ કોર્ટના બહુ જ જાણીતા ધારાશાસ્ત્રી છે, એ સર્વદલીય બેઠક બોલાવવાનો આગ્રહ રાખ્યો છે. એમણે કહ્યું કે હમ આજ કોઈ આલોચના નહીં કરેંગે. उन्होंने भी सभी राजनीतिक दलों से अपील की है कि जब तक सरकार उन्हें ये आश्वासन नहीं देती है कि प्रधानमंत्री भी बैठक में मौजूद रहेंगे, तब तक वे बैठक में शामिल न हो। આ છે ને બહુ સ્પષ્ટપણે અને સકારાત્મક રીતે કોંગ્રેસ અને સિબ્બલે આ રીતની માગણી કરી છે. પરંતુ તમને હું એક ભારતીય જનતા પાર્ટીનું એનું જે ટ્વીટ છે એના ઓફિશિયલ હેન્ડલ ઉપરથી એ બતાવવાની કોશિશ કરું છું. તમે જોઈ શકો છો, બીજેપીના ઓફિશિયલ હેન્ડલ પરથી આ જે ટ્વીટ કરવામાં આવ્યું છે એની અંદર કહ્યું છે, The message to the enemies is loud enemies is loud and clear. Don't mess with us. Unlike the U P A regime's passivity, New India has no patience for futile peace talks. Operation Sindoor. અને પ્રાઇમ મિનિસ્ટર મોદી એને છે ને એમનો ફોટો મૂક્યો છે, એ આપણે જોઈ શકીએ છીએ. આજે આના સંદર્ભમાં જ કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા પવન ખેડાએ બહુ સ્પષ્ટપણે પ્રેસ કોન્ફરન્સ લઈને એમણે અને ટ્વીટ પણ કરીને એમણે કહ્યું છે કે આ સમય છે આ આટલી હલકી કક્ષાના રાજકારણને ખેલવાનો, કારણ કે યુપીએ રિજીમ એની પેસિવિ પેસિવિટી એની વાત કરે છે. આ નરેન્દ્ર મોદીનો જાણે કે વિજયોત્સવ મનાવવા માટે ભારતીય જનતા પાર્ટી આ પ્રકારનો ટ્વીટ કરીને પોતાના પાર્ટીના મેમ્બર્સને એ સંકેત આપે છે કે તમે છે ને હવે આ રીતે છે ને મનમોહન સિંહને બદનામ કરવા માટે જે કંઈ થાય એ કરો. મને લાગે છે કે પવન ખેડાએ તરત જ એના સંદર્ભમાં બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે આ યોગ્ય નથી અને તમામ વિપક્ષે સંયમપૂર્વક, ખાતરીપૂર્વક, સંગઠિત રીતે નરેન્દ્ર મોદીની સરકારને આ પહેલગામ આતંકી હુમલાનો બદલો લેવા માટે અને જે કંઈ પગલાં ભરવા પડે એના આકાઓ જે પાકિસ્તાનમાં હોય એમને છે ને, એટલે પાકિસ્તાનની સામે પણ જે કંઈ કાર્યવાહી કરવી પડે એને સમર્થન આપ્યું છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી આટલી નિમ્ન કક્ષાએ જઈને આ પ્રકારનું ટ્વીટ કરે છે અને આ મનમોહન સિંહની જે બદનામી કરે છે, બદબોઈ કરે છે, એ વખોડવાને લાયક છે. આજે સચિન પાયલટ કોંગ્રેસના નેતા છે અને રાજસ્થાનના નાયબ મુખ્યમંત્રી પણ રહ્યા છે. એમની પ્રેસ કોન્ફરન્સ હતી અને એ પ્રેસ કોન્ફરન્સમાં પણ એમણે એમને એક પોઇન્ટેડ સવાલ જે પૂછવામાં આવ્યો કે વિદેશ નીતિ એ એમાં છે ને કંઈ ખોટું થઈ રહ્યું છે કે ખોટી વિદેશ નીતિ છે, કારણ કે ટ્રમ્પે જાહેરાત કરી, ત્યાંથી વોશિંગ્ટનથી જાહેરાત કરી સંઘર્ષ વિરામની, અને આપણે ત્રીજા ત્રીજા પક્ષને સ્વીકારીએ છીએ, કારણ કે અગાઉ તો છે ને એમ કે વિદેશ નીતિમાં આવું ક્યારેય બન્યું નથી. અને સિમલા સમજૂતી જે છે એમાં તો છે ને ભારત અને પાકિસ્તાન બે જ નિર્ણય કરે એવું છે, જ્યારે આ સંઘર્ષ વિરામનો એની જાહેરાત એ પણ છે ને ત્યાંથી થઈ, ક્યાંથી? વોશિંગ્ટનથી. અને વોશિંગ્ટનની એ જાહેરાતની કેટલાક લોકોએ ટીકા કરી ત્યારે વાન્સે છે ને બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે it is none of our business. Vance એટલે આમ તો ભાઈ હમણાં જ આવીને ગયા એમના આખા પરિવાર સાથે અને નરેન્દ્ર મોદીએ એમના બાળકોને રમાડ્યા પણ ખરા. એમણે કહ્યું, કારણ કે હું હંમેશા કહું છું કે ક્યારે એવું માનવું નહીં કે અમેરિકી અમેરિકામાં કમલા હેરિસ હોય કે વાન્સ ના ઉષા વાન્સ હોય, એમના પત્ની, એ ભારતીય મૂળના ભલે હોય, પરંતુ એમની નિષ્ઠા એ અમેરિકાના હિત પ્રત્યે જ હોય. આપણી નિષ્ઠા આપણા દેશ પ્રત્યે હોવી જોઈએ, ભારતીય નાગરિકોની નિષ્ઠા ભારતીય ભારતના હિત માટેની હોવી જોઈએ. અને ત્રીજો દેશ એ કોઈ આપણી ઉપર ઉપકાર કરતો હોય અને આપણે છે ને એમના ઓશિયાળા હોઈએ, એ રીતે ટ્રમ્પે જાણે કે આ આખી ભૂમિકા, સંઘર્ષ વિરામની જે ભૂમિકા ભજવી છે એની અંદર જેણે એને પાછો એને સ્વીકાર્યું છે.
એણે તો સૌથી પહેલા જાહેરાત કરી, એના પછી જ અને પાકિસ્તાન અને ભારતે જાહેરાત કરી. એટલે પણ મેં કહ્યું એમ કે સચિન પાયલટને વિદેશ નીતિ વિશે જ્યારે પ્રશ્ન કરવામાં આવ્યો ત્યારે એમણે છે ને બહુ જ મેચ્યોર રીતે, પરિપક્વ રીતે કહ્યું કે આ સમય નથી કોઈ બાબતમાં ખામીઓ કાઢવાનો. વિદેશ નીતિમાં પરિવર્તન જરૂર આવ્યું છે, પરંતુ આ સમય નથી કે જ્યારે આપણે એની ચર્ચા કરી શકીએ. એટલે એમ કહીને એમણે પોતાની એટલે પાર્ટીની ભૂમિકા પણ બહુ સ્પષ્ટ કરી દીધી છે અને સંસદના સત્રની અપેક્ષા પણ કરી છે. તમને ખ્યાલ હશે કે કોંગ્રેસ અને ડીએમકે એ બંને ભારતીય લશ્કર લશ્કરી દળોનું મોરલ બૂસ્ટ થાય એને માટે એના સમર્થનમાં યાત્રાઓ કાઢી અને કોંગ્રેસે જય હિન્દ યાત્રા કાઢી અને ત્રિરંગા યાત્રા કાઢી. એની અંદર કોંગ્રેસના બધા લોકો સામેલ થયા અને તમિલનાડુના ડીએમકે પાર્ટીના સુપ્રીમો અને મુખ્યમંત્રી સ્ટાલિન, એમ કે સ્ટાલિને પણ ચાર કિલોમીટર ચાલીને એમણે છે ને એ ભારતીય લશ્કર માટે સોલિડારિટી રેલીનું આયોજન કર્યું હતું. મારી પાસે હિન્દુના આ અહેવાલો છે. ધ હિન્દુ એ ત્યાં ત્યાંનું અખબાર છે, ચેન્નઈનું બહુ જ પ્રતિષ્ઠિત અખબાર છે. બહુ વિગતવાર એમણે આ બધા અહેવાલો આપ્યા છે. અને નવાઈ એ વાતની છે, આપણે છે ને ભલે અંદર આંતરિક વિખવાદ હોઈ શકે, મતભેદ હોઈ શકે, જેમ કે હમણાં જ સુપ્રીમ કોર્ટે ડીએમકેની સરકારે જે કેસ સુપ્રીમ કોર્ટમાં કર્યો તો કે અમે વિધાનસભામાં પાસ કરેલા જે રેઝોલ્યુશન્સ હોય છે અથવા તો જે કાયદા એટલે વિધેયક હોય છે, જે પછી ગવર્નર એને અસેન્ટ આપે એટલે કાયદો થાય, અથવા તો રાષ્ટ્રપતિને મોકલવાની જરૂર પડે તો રાષ્ટ્રપતિ એને અસેન્ટ આપે તો એ કાયદો અમલમાં આવે. એ સંદર્ભમાં સુપ્રીમ કોર્ટમાં એમણે ગવર્નર આર એન રવિ એમની સામે આ કેસ કર્યો હતો અને એમાં સુપ્રીમ કોર્ટે તમિલનાડુના ગવર્નર આર એન રવિને ખખડાવી નાખ્યા હતા. એટલું જ નહીં પણ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા પણ અમર્યાદ મુદત સુધી એ વિધેયકોને સંમતિ આપવી કે ના આપવી એના વિશે નિર્ણય કર્યા વિના એને પડ્યા રાખી શકે નહીં એવી વાત છે ને સુપ્રીમ કોર્ટે કરી. અને એના એના સંદર્ભમાં મને લાગે છે કે રાજ્યસભાના સભાપતિ અને દેશના ઉપરાષ્ટ્રપતિ જયદીપ ધનખડે પણ સુપ્રીમ કોર્ટની વિરુદ્ધ ઉચ્ચારણો કર્યા હતા. અને તમને તો ખ્યાલ છે, બીજા જે ભારતીય જનતા પાર્ટીના સાંસદો છે એમના કોઈના નામ લેવાની જરૂર મને જણાતી નથી, કારણ કે બપાટ કર્યા જ કરે છે સુપ્રીમ કોર્ટની વિરુદ્ધમાં, જેની અંદર લોકોની શ્રદ્ધા હજુ ટકી રહી છે. પણ તમિલનાડુના આ રાજ્યપાલ આર એન રવિએ મુખ્યમંત્રી સ્ટાલિનનો આભાર માન્યો છે. Tamil Nadu Governor R N Ravi meanwhile thank the Chief Minister for organizing a rally to express support of eight crore Tamils for the Indian Army. મને લાગે છે કે આપણે ઘર આંગણે એકમેકની સાથે મતભેદ હોઈ શકે, સત્તા પક્ષ અને વિપક્ષ હોઈ શકે. વિપક્ષ એ દુશ્મન નથી, ભલે નરેન્દ્ર મોદી એવું માને કે વિપક્ષ એ દુશ્મન છે, પરંતુ વિપક્ષની પણ ભૂમિકા છે અને નરેન્દ્ર મોદીની પાર્ટીને જેટલું સમર્થન મળ્યું છે એના કરતા બીજા તમામ પક્ષોને આ દેશની જનતાએ સૌથી વધારે સમર્થન આપ્યું છે એ તો આપણે જોઈ લીધું, કારણ કે બસો ને બોતેર બેઠકો પણ લોકસભાની ચૂંટણીમાં નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીને મળી નથી, એ બસો ને ચાલીસમાં સમેટાઈ ગયા છે. પરંતુ જ્યારે બાહ્ય આક્રમણ અથવા તો આતંકવાદ એનો જ્યારે પ્રસંગ આવે ત્યારે આખો દેશ એક છે, આખા દેશની જનતા એક છે, તમામ રાજકીય પક્ષો એક છે. અને મેં કહ્યું એમ કે આ ભારતીય જનતા પાર્ટીએ આજે હલકી કક્ષાનું જે ટ્વીટ કર્યું છે એવા ટ્વીટ ન કરવા જોઈએ એવું હું બહુ દ્રઢપણે માનું છું. અને કારણ કે આ પ્રસંગ એવો નથી કે જ્યારે આવા રાજકીય લાભ લેવા માટે આ ખેલ કરવામાં આવે. જો કે નરેન્દ્ર મોદીના કાળની અંદર આ જ ખેલ ચાલી રહ્યા છે અને તમને ખબર છે કે પહેલગામ આતંકી હુમલો થયો એના પછી એ બિહારમાં ચૂંટણી સભા સંબોધવા માટે ગયા હતા, એટલે એમના ઈરાદાઓ એ તમે બધા જાણી શકો છો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો, કારણ કે આપણે સાચી વાત, ટકોરાબંધ વાત કહીએ છીએ. નમસ્કાર.